ફરિયાદ કરે છે કે અમને ફોન મળતો નથી, તો એની પાછળના કંઈ કારણ હોય ને તમને ફોન નહીં મળવાનું.
હા હા સાહેબ, સાચી વાત.
નિયમ ભંગ કરતા હોય તો એને ફોન ન આવે,
હા, નો આવે, એ વાત સાચી છે.
અથવા તો યુટ્યુબમાં જે જવાબ અપાઈ ગયો એ રિપીટ પૂછે તો એને અવાજ ન મળે. બાકી અત્યારે હાલ અત્યારે તમારી હારે વાત કરી રહ્યો છું.
ના ના, સાચી વાત છે સાહેબ.
બોલો, તમારે શું પ્રશ્ન પૂછવાનો છે, કયો હવે?
બસ હમણાં તમે સાહેબ ફોન નતો કર્યો?
હા.
આપણે એમાં મારે એક પૂછવાનું થોડુંક રહી ગયું છે.
હા, પૂછો.
હવે એમાં અમે આ હુકમમાં અમે જીત્યા કેમ નહીં હોય સાહેબ? કોર્ટે સ્વીકાર્યો નહીં અમારો હુકમ.
એ તો પેલા કેસ ગુણદોષના આધારે, એમાં અફસોસ ન કરાય, અપીલમાં જવું પડે. હા, કાંઈ ચિંતા ન કરો, અપીલમાં જાઓ. હા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં સાહેબ. એટલે મને એ એમ થાય છે કે કાંઈ છે નહીં સાહેબ, એનું કાંઈ બોલતું નથી એમ અમારે.
કેસ પેપર નાખ્યા તમે મને આમાં?
હા, કેસ, હા હા, નાખેલા છે એમાં.
ઉભા હું જોઉં છું.
આખું.
હા છે, હાલો હું જોઈ લઈશ. હા, કેસનો અભ્યાસ કરી લઈશ હું.
હા હા
હા, ચિંતા ન કરો. ઘણી વખત એવું બને કે આપણે ન્યાય ન મળ્યો હોય તો આપણે અપીલમાં જવું પડે.
હા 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 હા, પાકું પાકું છે, પણ એનું જરાક મને ઓલું કરજો ને.
હા.
મેં કીધું અમારા વકીલ સાહેબ ઢીલા પીડ્યા કે પૂછ્યું છે.
ના ના, એમાં વકીલ સાહેબ ઢીલા પડવાનો પ્રશ્ન ન હોય. ઘણી વાર ઘણા ફેક્ટર કામ કરી જતા હોય. વિજ્ઞાપન અને કાયમી હુકમ મેળવવા માટેનો દાવો હતો તમારો.
પાકું પાકું, હા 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 હા.
એ રીતના સિવિલ જજમાં શું કામ ગયા પરબારા તમે? હે, સિવિલ કોર્ટમાં શું કામ ગયા?
તો સાહેબ હવે અમને,
હું મારા ઓડિયો નથી સાંભળતા કૃષિ પંચમાં જવા માટેના?
હવે સાહેબ હું આમાં તમારો ઓડિયો મેં બે દી
આ અત્યારનો જ છે, 2024નો, હમણાંનો 19/11/2024નો છે. મેં ચેનલ તો ચાલુ કરી છે દોઢ વર્ષ થઈ ગયું, એટલે ચેનલ નહોતી પણ યુટ્યુબ ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ હતું, એમાં મેમ્બર હતા કે નહોતા?
હતા સાહેબ, બહુ તમારો જૂના વીડિયો જોઈ ને એમાં એક જગ્યાએ નંબર મને મળ્યો ને, એ નંબર મેં સેવ કરી લીધો ને પછી મેં તમને રિક્વેસ્ટ કરી.
હા હા, એ નંબર ક્યાંથી મેળવ્યો હોય તો મને ફોટો મોકલજો, મને ખબર પડે કે તમે કેટલી મહેનત કરીને ક્યાંથી મેળવી. હા, હોય તો મોકલજો.
પાકું પાકું સાહેબ, હું ગોતી લઈ પાછો, હું વીડિયો ગોતી લઈ.
હા હા, અને છે ને જરાય ચિંતા ન કરતા, અપીલ કરવી પડે.
હા હા,
હા, અપીલમાં વકીલ ઢીલા પડ્યા એવું નહીં વિચારવાનું, કઈ ઘણા બધા કારણો હોય કે. એટલે તમારો કેસ તો અત્યારે હું ફેરવું છું, અપીલ કરવી પડે.
પાકું પાકું સાહેબ. હા હા,
તમારે લખેલું છે જો વાદીનો દાવો હાલનો નામંજૂર કરવામાં આવે છે, સદર દાવાની હકીકત ધ્યાન લેતા બંને પક્ષકારોએ પોતપોતાનો ખર્ચ ભોગવવો, હુકમનામા અનુસાર હુકમ દોરવું અને ખુલ્લી કોર્ટમાંથી વાંચી સંભળાવવામાં આવેલ છે. એટલે તમારે અપીલ કરવાની રહે. હા.
પાકું પાકું સાહેબ. હા, અહીંયા મને તો એ જ એમ હતું, મેં કીધું ગેરકાયદેસર છે તો છતાં મેં કીધું કેમ આમ થાય એનું.
ના ના, એ ચિંતા ન કરો. ગેરકાયદેસર હોય તો ઘણી વાર ઘણા બધા કારણો કામ કરી દેતા હોય. હા, આપણે જાહેરમાં નથી પડતા, ઘણી વાર પૈસાનું કારણે કામ કરી, કોઈનો પૈસાનો પાવર હોય એટલે પુરાવા પોતાની ફેવરમાં લઈ હોય, એવું બની શકે.
પાકું પાકું સાહેબ, thank you. પાકું
હું બોલ્યો એ સાચી વાત છે?
ને, સાચી વાત.
બસ એ હું છે ને એમ તો ઓલા ભવિષ્યવેતા ન કહેવાય, જ્યોતિષ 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 જેવો માણસ હોય, સમજ્યા?
પાકું, હા હા.
એટલે અહીં બેઠા બેઠા મને ખબર પડી જાય ગરીબ માણસ કોણ છે, એની સામે કોણે કયો.
તમારો સાહેબ મેં વીડિયો જોવો ને, એક ધારો નીકળ્યો વીડિયો જોવો ને તમારો, ને હું વિચાર જ કરું, મેં કીધું આ સાહેબ કેટલા વીડિયો એટલા બનાવ્યા એમ.
હા હા હા, બરોબર છે. હમ હમ હવે જુઓ, ચિંતા ન કરો, કોઈના પૈસાનો પાવર છે ને એક જગ્યાએ એટલે બધે ન હાલે.
એ
હા, એટલે આગળ અપીલમાં વયા જાઓ, પણ સિવિલ કોર્ટમાં તમે ખોટા કરી ગયા, કૃષિ પંચથી જવું જોઈએ તમારે.
પાકું પાકું.
હંમેશા હું કહેતો આવું છું કે સિવિલ પંચમાં બૂચ મારી દેવાનું હોય ને ત્યારે સિવિલ કોર્ટમાં જવાય.
પણ હવે સાહેબ,
જ્યાં ન્યાય જોતો હોય ને આગળ વધવું હોય ને ત્યારે સિવિલ કોર્ટમાં ન જવાય, ત્યારે કૃષિ પંચની અંદર જવાય.
હા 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 હા,
કાંઈ વાંધો નહીં, જ્યાં ગયા છે ત્યાં આગળ અપીલ કરો. હા.
પાકું પાકું સાહેબ, હવે અમે તો નવા કહેવાય સાહેબ, અમને તો શું ખબર હોય.
ના ના, કાંઈ વાંધો નહીં, તો તમારે એડવોકેટને કહેશો એટલે આગળ કરી દેશે. હા.
કાંઈ વાંધો નહીં.
ભલે ભાઈ, આવજો. હો.
હા.
ખેડૂત મિત્રો, ઘણીવાર છે ને માણસો ખોટી રીતે ફસાઈ જતા હોય છે અને ઘણી વખત જે છે નસીબ પણ આપણા વ્યવસ્થિત કામ ન કરતા એવું બને, કારણ કે આજે છે ને મોડર્નાઇઝેશનનો જમાનો છે. એટલે છે ને યુટ્યુબ દ્વારા છે ને રમણીકભાઈ કોટડીયાના વીડિયો સાંભળતા રહેવા અને સારી રીતે સમજતા રહેવા. એક નાનો એવો જોક કરું છું, સારી રીતે સમજાય સમજશો, સારી રીતે નહીં સમજાય તો ભવિષ્યમાં ગણિતમાં આવા પ્રશ્નો પૂછવામાં આવશે. 7G નેટની સ્પીડ પ્રતિ સેકન્ડના કેટલા જીબી અથવા ટીબી ટેરાબાઇટ્સ હોય છે? 7G નેટની સ્પીડ પ્રતિ સેકન્ડ કેટલા, અત્યારે જીબી છે, પછી ટેરાબાઇટ ટીબી હશે. એટલે છોકરાએ જવાબ દીધો, સમજ્યા, એક મહિનાનું નેટ ટીબીનું કરાવ્યું ને ફાસ્ટ એટલે 7Gનું, તો એક મહિનાનું નેટનું પેકેજ ખરીદવા માટે એક વર્ષના ગણિતનો હિસાબ માર લો એટલે એક વીઘો જમીન વેચાઈ જાય. એટલે ક્યાંય ખોટી રીતે સમય બરબાદ કરવો નહીં, એક વીઘો જમીન ન વેચાય આપણી, એટલા માટે રમણીકભાઈ કોટડીયાના બધા ઓડિયો સાંભળતા રહેજો, તો જેથી કરીને ખોટા કોર્ટ કેસમાં નહીં ફસાવ, એટલે એક વીઘો જમીન નહીં વેચવી પડે, નકર આ નેટની સ્પીડ જેવું થશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.